તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ભારતના પાડોશી દેશ એવા નેપાળમાં ફાટી નીકળેલી હિંસા વિશેની માહિતી મેળવીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં નેપાળ સરકાર દ્વારા સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો હતો, જે બાદ નેપાળમાં ભારે હિંસાનો માહોલ જોવા મળ્યો હતો. તમને જણાવી દઈએ કે આ હિંસા એટલી બધી વકરી ગઈ હતી કે નેપાળના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિએ પણ રાજીનામું આપવાની નોબત આવી ગઈ હતી. તમને જણાવી દઈએ કે નેપાળમાં ઝેણઝેડ આંદોલનને કારણે સરકાર ઉઠલાવી પાડી છે. નેપાળમાં વડાપ્રધાન ઓલી બાદ હવે રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલે પણ રાજીનામું આપી દીધું છે. તો બીજી તરફ નેપાળમાં જેને કારણે હિંસા ભડકી હતી તે સોશિયલ મીડિયા પરથી હવે પ્રતિબંધ હટાવી દેવામાં આવ્યો છે. નેપાળના પૂર્વ વડાપ્રધાન એવા ઝલનાથ ખનાલના પત્ની રાજ્યલક્ષ્મી ચિત્રકારનું નિધન થયું છે. તેમને ઘરમાં આગ લગાવીને જીવતા સળગાવી દેવામાં આવ્યાના સૂત્રો દ્વારા માહિતી મળી છે. આ ઘટના ડલુ સ્થિત તેમના ઘરે બની હતી, જેમાં પૂર્વ વડાપ્રધાન ઝલનાથ ખનાલના પણ ઘાયલ થયા હતા. તમને જણાવી દઈએ કે નેપાળમાં હિંસક પ્રદર્શન વચ્ચે સ્થિતિ બેકાબૂ બની છે. રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, ગૃહમંત્રીએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. નેપાળમાં ઉગ્ર પ્રદર્શન દરમિયાન જે ડીએસપીએ પ્રદર્શનકારીઓને જોતા જ ગોળી મારવાનો આદેશ આપ્યો હતો, તેને આંદોલનકારીઓએ મોતને ઘાટ ઉતાર્યો છે. તમને જણાવી દઈએ કે નેપાળના વડાપ્રધાન કેપી શર્મા ઓલીનું રાજીનામું રાષ્ટ્રપતિ તરફથી સ્વીકારવામાં આવ્યું હતું. જોકે કાઠમાંડુ સહિત કેટલાક શહેરોમાં સ્થિતિ તણાવપૂર્ણ છે. રાજીનામા બાદ પણ પ્રદર્શનકારી શાંત થયા નથી. ઉગ્રવાદીઓએ સંસદ, રાષ્ટ્રપતિના ઘર તથા કેબિનેટ મંત્રીઓ સહિતના નેતાઓના ઘરમાં આગ લગાવી દીધી હતી. સમગ્ર દેશમાં ઠેર ઠેર હિંસાના કારણે પરિસ્થિતિ અત્યંત તણાવપૂર્ણ બની છે. નેપાળની સેનાએ પણ સરકારને અલ્ટિમેટમ આપી દેતા વડાપ્રધાને રાજીનામું આપ્યું છે. મોટી સંખ્યામાં યુવાનોએ નેપાળના માહિતી સંચાર મંત્રીના નિવાસસ્થાને આગ ચાંપી હતી. નવ મંત્રીઓએ રાજીનામું આપી દીધું છે. એવું કહેવાય છે કે બાંગ્લાદેશની શેખ હસીનાની સરકારને તોડી પાડવા અપનાવવામાં આવેલી મોડસ ઓપરેન્ડી નેપાળમાં પણ અજમાવાઈ છે. નેપાળમાં મોટાભાગના વિસ્તારોમાં કર્ફ્યુ હોવા છતાં આંદોલનકારીઓએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ લાદવાનો આદેશ આપનારા અને તેમાં મહત્વની ભૂમિકા ભજવનારા માહિતી સંચાર મંત્રી પૃથ્વી સુબ્બા ગુરુગંગામાં ખાનગી નિવાસસ્થાને આગ ચાંપી હતી. ઘટના બાદ પોલીસ તુરંત જ ફાયર બ્રિગેડની ગાડીઓ સાથે ઘટના સ્થળે પહોંચી.
ફાયર બ્રિગેડ દ્વારા આગ બુઝાવવાનો અને બચાવ કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી. આ આંદોલન સતત ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. પૂર્વ વડાપ્રધાન પુષ્પકમલના ઘરે પણ આગ ચાંપી હતી, જ્યારે પૂર્વ ડેપ્યુટી પીએમ એવા રઘુવીર મહાસેઠના જનકપુર સ્થિત ઘર ઉપર પણ ઉપદ્રવીઓએ પથ્થરમારો કર્યો હતો. હવે મિત્રો આગળ વાત કરીએ તો નેપાળના મહોત્તરી જિલ્લામાં મંગળવારે સાંજે એક મોટી દુર્ઘટના બની હતી. જિલ્લાના જેલેશ્વરમાં આવેલી જેલ તોડી નાખવામાં આવી હતી અને તકનો લાભ લઈને કેદીઓએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ સમય દરમિયાન જેલમાં હાજર કુલ પાંચસો ને સત્યોતેર કેદીઓમાંથી પાંચસો ને છોતેર કેદીઓ ભાગવામાં સફળ રહ્યા હતા. પોખરા જેલમાંથી પણ નવસો કેદીઓ ભાગી ગયા હતા. વિરોધીઓ જેલમાં ઘૂસ્યા બાદ પોલીસ પાછળ હટી ગઈ હતી. તકનો લાભ લઈને બધા નવસો કેદીઓ આરામથી ભાગવામાં સફળ રહ્યા. કાઠમાંડુની નખુ જેલમાંથી કેદીઓ બહાર નીકળવાના પણ સમાચાર છે. વિરોધીઓએ કાઠમાંડુમાં નખુ જેલમાં આગ ચાંપી હતી. ભૂતપૂર્વ ગૃહમંત્રી રવિ માલીછાને આ જેલમાં બંધ હતા. તેમના સમર્થકો તેમના ઘરે લઈ ગયા. આ ઘટના પછી બિહાર, ઉત્તર પ્રદેશ સરહદ ઉપર એલર્ટ છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ભાગતી વખતે કેદીઓ તેમના અંગત સામાન તેમજ જેલનો સામાન લઈ ગયા હતા. ઘટનાની માહિતી મળતા જ જેલ વહીવટીતંત્ર અને પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો હતો. સ્થાનિક પોલીસ અને સુરક્ષા દળોએ તાત્કાલિક સમગ્ર વિસ્તારને ઘેરી લીધો અને ભાગી ગયેલા કેદીઓની શોધ શરૂ કરી હતી. અધિકારીઓનું કહેવું છે કે ભાગી ગયેલા કેદીઓને પકડવા માટે જિલ્લાની સરહદો ઉપર નાકાબંધી કરવામાં આવી છે. આ દરમિયાન નેપાળ સેનાનું એક નિવેદન પણ સામે આવ્યું છે. સેનાએ પ્રદર્શનકારીઓને ચેતવણી આપી છે. નેપાળમાં ચાલી રહેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નેપાળ સેનાએ એક નિવેદન બહાર પાડ્યું. સેનાએ કહ્યું કે કેટલાક લોકો વર્તમાન મુશ્કેલ પરિસ્થિતિનો લાભ લઈ રહ્યા છે અને નાગરિકો અને સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડી રહ્યા છે, આગ લગાડી રહ્યા છે અને લૂંટ પણ ચલાવી રહ્યા છે. સેનાએ જનતાને આવી પ્રવૃત્તિઓમાં સામેલ ન થવાની અપીલ કરી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પાડોશી દેશ નેપાળમાં ફાટી નીકળેલી હિંસા વચ્ચે આપણા વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદીનું નિવેદન પણ સામે આવ્યું છે. તમને જણાવી દઈએ કે નેપાળમાં જેણજેડ આંદોલન સતત બીજા દિવસે પણ ઉગ્ર બન્યું હતું. આંદોલનકારીઓ ઉગ્ર બનતા નેપાળના પીએમ કેપી ઓલીએ રાજીનામું આપી દીધું હતું. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નેપાળમાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શનો અને હિંસા ઉપર ચિંતા વ્યક્ત કરી. હિમાચલ પ્રદેશ અને પંજાબથી પરત ફર્યા બાદ તેમણે કેબિનેટ સમિતિની બેઠકમાં નેપાળની પરિસ્થિતિ ઉપર ચર્ચા કરી. મોદીએ ટ્વીટ ઉપર નેપાળી ભાષામાં એક સંદેશ પણ શેર કર્યો છે, જેમાં તેમણે લખ્યું કે નેપાળમાં હિંસા હૃદયદ્રાવક છે અને ઘણા યુવાનોએ પોતાના જીવ ગુમાવ્યા છે, જેનાથી તેમને ખૂબ જ દુઃખ થયું છે. તેમણે કહ્યું કે નેપાળની સ્થિરતા, શાંતિ અને સમૃદ્ધિ ભારત માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
પીએમ મોદીએ નેપાળના તમામ નાગરિકોને સંયમ અને શાંતિ જાળવવા માટે અપીલ પણ કરી. તેમણે ખાતરી આપી કે ભારત પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યો છે અને નેપાળના લોકો તે લોકો સાથે છે. દર્શક મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવવાનું ના ભૂલતા. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં ડેડિયાપાડાના ચૈતર વસાવા જે જેલમાંથી મુક્ત થયા છે અને વિધાનસભાના ચોમાસા સત્ર દરમિયાન હાજરી પણ આપી હતી. આ દરમિયાન તેમણે મુખ્યમંત્રીને એક પત્ર લખીને મોટી વાત જણાવી દીધી છે. વિગતવાર માહિતી મેળવીએ તો આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનરેગા મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેબિનેટ મંત્રી રાઘવજી પટેલને રૂબરૂ મળીને પત્ર પાઠવ્યો હતો અને આ પત્રમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે મનરેગા એક્ટની ગાઈડલાઈન મુજબ ચાલીસ બાય ચાલીસ સાઠ બાય ચાલીસનો લેબર મટીરિયલનો રેશિયો જાળવીને કામ કરવાનું હોય છે. આ કામગીરી કરવા માટે તાલુકા કક્ષાએથી જરૂરી માલ સામાન માટે અધિકારીઓ દ્વારા ઈ ટેન્ડર પ્રક્રિયા દ્વારા માલ સામાન સપ્લાયર એજન્સી નક્કી કરવામાં આવે છે, પરંતુ આ એજન્સીઓ દ્વારા મનરેગા અધિનિયમ બે હજાર પાંચ એક્ટનું ઉલ્લંઘન કરવામાં આવ્યો છે અને કોઈપણ ગ્રામ પંચાયતને મટીરિયલ સપ્લાય કરતા નથી. તેઓ પોતાનો સ્ટોક ગોડાઉન, રોયલ્ટી, જીએસટી ભરીને ખરીદી કરતા નથી. મેનેજમેન્ટ બુક, પ્રમાણપત્ર સ્ટોક રજિસ્ટરના ખોટા બોલી બનાવી રોયલ્ટી બિલો, જીએસટી વગરના બોગસ બિલો બનાવીને સરકારી અધિકારીઓ, કર્મચારીઓ તથા કરાર આધારિત અધિક કર્મચારીઓના મેળમિલાપથી મટીરિયલ પૂરું પાડવાના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે અને આવા ભ્રષ્ટાચારો દરેક જિલ્લાઓમાં અને દરેક તાલુકાઓમાં થયેલા છે. દાહોદ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના આદિવાસી વિસ્તારોમાં જિલ્લાઓમાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેના કારણે ગરીબ બિનકુશળ શ્રમિકોને રોજગારી મળતી નથી. આ મનરેગા યોજનામાં મટીરિયલ સપ્લાય કરવા માટે પ્રક્રિયાથી જે પણ એજન્સીઓ નક્કી કરવામાં આવે છે તેવી પ્રક્રિયાને રદ કરીને અગાઉની જેમ સીધા ગ્રામ પંચાયતને અમલીકરણ સંસ્થા રાખી સાઠ જેમ ચાલીસનો લેબર મટીરિયલના કામો મંજૂર કરવામાં આવે તેવી અમારી અપીલ પણ છે અને માંગણી પણ છે. હવે મિત્રો, ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના પ્રથમ દિવસે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્યોમાં બે અલગ અલગ ચહેરા જોવા મળ્યા. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ખૂબ જ સક્રિય અને આક્રમક દેખાયા, જ્યારે ફોજદારી કેસમાં જેલવાસ ભોગવી રહેલા અને ત્રણ દિવસના જામીન ઉપર આવેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અસામાન્ય રીતે શાંત રહ્યા હતા.
સત્રની શરૂઆત પહેલા જ આપના ધારાસભ્યોએ ખરાબ રસ્તાના મુદ્દે વિધાનસભામાં બહાર વિરોધ પ્રદર્શન કર્યું. આ પ્રદર્શનનું નેતૃત્વ ગોપાલ ઇટાલિયાએ કર્યું હતું. તેમની સાથે જામજોધપુરના હેમંત ખવા અને ગારિયાધારના સુધીર વાઘાણી પણ જોડાયા હતા. જોકે આશ્ચર્યજનક રીતે આ પ્રદર્શનમાં પક્ષના નેતા હોવા છતાં ચૈતર વસાવા ગેરહાજર રહ્યા હતા. એટલું જ નહીં, ગૃહની કાર્યવાહી પૂરી થયા બાદ મીડિયાને સંબોધન પણ ગોપાલ ઇટાલિયાએ જ કર્યું હતું. ચૈતર વસાવાએ કોઈ પણ નિવેદન આપવાનું ટાળ્યું અને ચૂપચાપ સ્થળ પરથી નીકળી ગયા હતા. ચૈતર વસાવા હાલમાં ભાજપના નેતાઓ દ્વારા દાખલ કરાયેલા ફોજદારી કેસનો સામનો કરી રહ્યા છે. જામીન અરજીઓમાં વારંવાર તારીખો પડવાને કારણે તેમની મુશ્કેલીઓ વધી રહી છે. આ કાનૂની સંઘર્ષને કારણે તેઓ ભાજપ સરકાર સામે એક પણ શબ્દ બોલ્યા ન હતા, જે તેમના શાંત વર્તન પાછળનું એક કારણ હોઈ શકે છે. ગોપાલ ઇટાલિયાએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું કે સરકાર ઉપર વિપક્ષનો અવાજ દબાવવાનો આરોપ લગાવ્યો. તેમણે જણાવ્યું કે વિપક્ષના પ્રશ્નોને ખોટી રીતે દબાવી દેવામાં આવે છે. મેં એક પ્રશ્ન પૂછ્યો હતો, એ સ્વીકારવામાં નહોતો આવ્યો. મને કહેવામાં આવ્યું કે અન્ય સભ્યએ આવો જ પ્રશ્ન પૂછ્યો છે, પરંતુ ભાજપના બે સભ્યોના એક જ પ્રકારના પ્રશ્નોને સ્વીકારવામાં આવ્યા હતા. આ સ્પષ્ટપણે પક્ષપાત દર્શાવે છે. આમ આદમી પાર્ટીમાંથી સસ્પેન્ડ થયેલા બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા પણ ગૃહમાં હાજર રહ્યા હતા. તેમણે પ્રશ્ન પૂછવા માટે હાથ ઊંચો કર્યો, પરંતુ તેમની વિચિત્ર દલીલોને કારણે ભાજપના સભ્યોએ તેમની મજાક ઉડાવી હતી. આ ઘટનાથી મકવાણા માટે પણ શરમજનક સ્થિતિ ઊભી થઈ હતી, કારણ કે તેઓ પક્ષ અને વિપક્ષ બંનેમાંથી પોતાની ઓળખ ગુમાવી બેઠા હોય તેવું તેમને લાગી રહ્યું હતું.